શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ પર હોય છે, એટલે કે જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હોય છે એને ચંદ્ર રાશિ કહેવાય છે. એ રાશિ પ્રમાણે દૈનિક રાશિ ભવિષ્ય અસર કરે છે. આ જનરલાઇઝ પ્રેડિક્શન છે. તમે તમારી કુંડળીનું પર્સનલાઇઝ પ્રેડિક્શન કરાવવા માંગતા હોય અને એ પણ ફ્રીમાં, તો તમે કમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક છે જેમાં તમે તમારી બર્થ ડિટેલ્સ અને તમારે જે સવાલ છે એ તમે લખી શકો છો. એનો જવાબ અમે કોસ્મો ટીવી પર આપીશું. તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ, રવિવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ એકમ, શ્રાવણ મહિનો, નક્ષત્ર ઘનિષ્ઠા, યોગ શોભન, કરણ કૌલવ, ચંદ્ર કુંભ રાશિમાં છે, જેના અક્ષરો રહેશે ગ, શ, સ, શ. વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો સેવન્ટી અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે કર્મ ક્ષેત્રે આજે તમારો દિવસ ખૂબ સારો છે. ખૂબ સારા વાઇબ્રેશન મળી રહે છે. જ્યાં પણ તમે જે પણ કાર્ય કરશો એની પોઝિટિવિટી તમને મળશે. તમારામાં નેચરલ એક પોઝિટિવિટી હશે જ. તમે જે બી કાર્ય કરશો ને એનું આઉટકમ પણ તમને સારામાં સારું મળી રહેશે. નાણાકીય ક્ષેત્રે કોઈ નવું રોકાણ કરવું હોય તો એ રોકાણ બી કરી શકો છો. જૂનું કોઈ રોકાણ કર્યું હશે તો એનું પણ રિઝલ્ટ આજે સારામાં સારું મળી શકે છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે તન મનની તંદુરસ્તી સારામાં સારી છે. સોશિયલની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારનો સાથ સહકાર તમને આજે સારો મળી રહેશે. લવની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી છે, એટલે કે નિયર વન્સ જોડે આજનો દિવસ તમારો એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમે કાર્યક્ષેત્રે અને એના પરિણામમાં ફોકસ રાખશો તો આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે ગ્રહયોગની દ્રષ્ટિએ આજે થોડોક પાવર ઓછો છે. તમને કાર્ય કરવામાં એટલી થોડીક ઓછી પોઝિટિવિટી દેખાશે, પણ જે બી કાર્ય કરશો એનું પરિણામ તો તમને સારામાં સારું મળી રહેશે. પણ તમારે કોઈ નવા પ્રોજેક્ટ કરવા હોય કે પછી નવું કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આજનો દિવસ થોડો બ્રેક રાખજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મનથી અને તનથી આજે તમે પ્રફુલ્લિત જ રહેશો. સોશિયલ અને લવની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં અને તમારા નિયર વન સાથે આજનો સમય એવરેજ રહે છે. પણ બને એટલો આજનો સમય તમે તમારા નિયર વન્સ અને પરિવાર સાથે ગુજારશો તો મન અને તન તમારું હેપી ફીલ કરશે.
મિથુન રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં છે સેવન્ટી પર્સન્ટ, એટલે કે નિયર વન્સ, તમારા આત્મીયતાના સંબંધ, ભાઈ બહેન, તમારા માતા પિતા કે તમારા પ્રેયસી કે પછી તમારા મિત્રો, એની સાથે તમે ટાઈમ સ્પેન્ડ કરશો તો આજનો દિવસ તમે ખૂબ આનંદમાં પસાર કરશો. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં તમને આજે સાથ સહકાર મળી રહે, એ લોકો તમારી વાતને સારી એવી સમજી શકે. કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને એવરેજ ઉર્જા મળશે, પણ જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહી શકે છે. એટલે નાસીપાસ થવાની જરૂર નથી, કાર્ય કરજો, એનું પરિણામ સારું જ મળશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મનથી તમે ખુશમાં પણ છો અને શારીરિક રીતે બી ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તકલીફ થાય એવું દેખાતું નથી. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજથી ફેવરેબલ તરફ જઈ રહ્યો છે. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને આજે જેવી જોઈએ એવી પોઝિટિવિટી ના મળે, જોઈએ જેવી જોઈએ એવી એનર્જી ના મળે, એના લીધે એનું ફ્રસ્ટ્રેશન તમારે બીજા ઉપર નીકળે નહીં એનું ખૂબ ધ્યાન રાખજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ટેન પર્સન્ટ છે, એટલે મનથી તમે આજે અશાંત રહી શકો છો અને ફિઝિકલીની ફિટનેસ પણ આજે સારી ના રહી શકે. બની શકે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં તમને આજે સારું નથી, એની અસર તમારા શરીર ઉપર ના થાય કે વાતાવરણની અસર ના થાય એનું ખૂબ ધ્યાન રાખજો. જો કોઈ જૂના રોગ હોય તો પહેલેથી ડૉક્ટરની સલાહ લઈ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ટ્વેન્ટી ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા નિયર વન્સ સાથે આજે તમે બને એટલું મૌન રહેજો, કોઈ વાદ વિવાદમાં પડતા નહીં, અને જો પહેલેથી કોઈ રિસાઈ ગયું હોય તો આજે તો મનાવવા બિલકુલ ના જતા. ઓવરઓલ આજનો દિવસ તમારો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ થર્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ, એટલે કે કાર્યક્ષેત્રે તમને જોઈએ એવી પોઝિટિવિટી ના મળે, કાર્ય કરવામાં મન ના રહે, તમારા સહકર્મચારી, તમારા કલીગ્સ કે તમારા પાર્ટનર આજે તમને જોઈએ એવું સપોર્ટ ના કરી શકે અથવા સપોર્ટ કરે પણ તમે મેન્ટલી એટલા સેટિસ્ફાઈડ ના હો. પણ કાર્યક્ષેત્રે તમે જેટલું કાર્ય કરશો એનું પરિણામ તો તમને સારામાં સારું મળી જ રહેશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ ફિફ્ટી છે, એટલે ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તકલીફ થાય એવું દેખાતું નથી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ ફિફ્ટી ને સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં તમને આજે એવરેજ વાતાવરણ મળશે. નિયર વન સાથે થોડુંક સારું આજે મળી રહેશે, તમારા આત્મીયતાના સંબંધ એમની જોડે જળવાઈ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા નિયર વન સાથે સ્પેન્ડ કરશો તો તમે ખુશ રહેશો અને એ પણ ખુશ રહેશે.
કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને થોડા ગ્રહના વાઇબ્સ ઓછા મળશે, તમને એનર્જી ઓછી મળે, પોઝિટિવિટી ઓછી મળે, પણ જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળશે. એટલે નાસીપાસ થવાનું જરૂર નથી, સરસ રીતે કામ કરજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે કે બની શકે કાર્ય કરવામાં મન ના લાગે ને એની અસર તમારા શરીર ઉપર બની શકે છે, એટલે શરીરનું ખાસ ધ્યાન રાખજો. બને એટલું આ બધી વસ્તુને નિગ્લેક્ટ કરજો અને જો કોઈ તકલીફ થાય તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે. પરિવારમાં, સમાજમાં કે નિયર વન સાથે આજનો દિવસ થોડો મૌન રહેવું વધારે સારું છે. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજ રહેશે. તુલા રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ લવમાં સેવન્ટી પર્સન્ટ તમારા નિયર વન સાથે, તો આજનો દિવસ તમે ખૂબ સારો પસાર કરી શકો છો. બની શકે કોઈ જૂના મિત્રો મળે, એની જોડે તમે પાર્ટી કરો તો બી તમને મજા આવી શકે છે. સોશિયલ અને હેલ્થમાં પણ કોસ્મો વાઇબ સિક્સટી સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારજનનો તમને સાથ સહકાર મળે. હેલ્થમાં પણ સિક્સટી પર્સન્ટ કોસ્મો વાઇબ છે, એટલે કે મનથી અને તનથી તમે સ્વસ્થ રહેશો. કરિયર અને ફાઇનાન્સમાં પણ સિક્સટી સિક્સટી કોસ્મો વાઇબ્સ છે. કાર્યક્ષેત્રે તમને પોઝિટિવ એનર્જી મળી રહેશે, તમારા સહકર્મચારીઓનો તમને સહકાર મળી રહેશે. જેટલું કાર્ય કર્યું છે એનું આઉટકમ તમને સારામાં સારું મળી રહેશે. પણ આજનો દિવસ તમે જેટલો નિયર વન સાથે સ્પેન્ડ કરશો ને એટલી તમને વધારે આનંદ રહેશે. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં, ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ ટ્વેન્ટી ટેન પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને બિલકુલ મજા નહીં આવે. કોઈ જગ્યાએથી તમને પોઝિટિવિટી દેખાશે નહીં, તમને પોતાને બી અંદરથી ઇન્ફિરિયોરિટી ફીલ થાય એવું લાગી શકે છે. બને એટલું આજે વાણીમાં સંયમતા રાખજો, જીદ કે અહંકારમાં કોઈ ખોટા નિર્ણય લેવાય નહીં એનું ધ્યાન રાખજો અને નવા કોઈ નિર્ણય લેવા હોય તો આજનો દિવસ તમે બહુ જ સાવચેતીથી લેજો, બને તો એને ટાળજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ટેન પર્સન્ટ છે, એટલે કે શારીરિક અને માનસિક રીતે આજે તમે થોડીક તકલીફ પડી શકે છે. જૂના કોઈ રોગ હોય તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ટ્વેન્ટી થર્ટી પર્સન્ટ છે, એટલે કે મનથી કે તનથી કે પછી પરિવારમાં કે નિયર વન્સ જોડે આજે તમને મનમેળ થાય એવું લાગતું નથી. એટલે ઓવરઓલ આજનો દિવસ તમે શાંતિથી, સંયમથી, યોગ, ધ્યાન, પ્રાણાયામમાં પસાર કરજો. ધનુરાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફિફ્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જે બી કાર્ય કરશો એનું પરિણામ આજે થોડુંક તમને ઓછું મળી રહેશે. કાર્યક્ષેત્રે પણ વાઇબ્સ એટલા જોરદાર નથી, પણ કાર્ય કરવામાં તમને આનંદ આવશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મનથી અને તનથી તમે આજે એવરેજ રહેશો. સોશિયલમાં કોસ્મો વાઇબ સિક્સટી અને લવમાં સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે તમારા નિયર વન્સ જોડે આજે ટાઈમ સ્પેન્ડ કરશો તો તમને ખૂબ આનંદ થશે. એમને બહાર ફરવા લઈ જાઓ, એ ખુશમાં રહે તો તમે બી ખુશમાં રહેશો. ઓવરઓલ આજનો દિવસ તમે નિયર વન સાથે પાસ આઉટ કરશો તો તમે આનંદમાં રહેશો. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જેટલા બી કાર્ય કરશો એનું આઉટકમ તમને સારામાં સારું મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ ફિફ્ટી છે, એટલે એવરેજ છે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ તકલીફ થાય એવું દેખાતું નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે તમારા અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે જેટલું કાર્ય કરશો ને એનું આઉટકમ તમને સારામાં સારું મળશે, એટલે ફોકસ તમે કાર્યમાં રાખજો. કુંભ રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં, એટલે તમારા અંગત વ્યક્તિઓ જેની સાથે તમે આત્મીયતાના સંબંધ છે એની સાથેના કોસ્મો વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે, જે ખૂબ સરસ છે. આજે એમ તમે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરો, એમને બહાર ફરવા લઈ જાઓ, રેસ્ટોરન્ટમાં જાઓ, ગિફ્ટની લેવડ દેવડ કરો તો એ પણ ખુશ રહેશે અને તમે પણ ખુશ રહેશો. સોશિયલમાં કોસ્મો વાઇબ્સ અને હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, જે એવરેજ છે, એટલે કોઈ તમને નુકસાન કે તમને ફાયદો થાય એવા ગ્રહો યોગ દેખાતા નથી. કરિયરમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે પણ આજે તમારા એવરેજ પરિણામ મળે, પણ ફાઇનાન્સમાં એટલે કે આઉટકમમાં કોસ્મો વાઇબ ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમે જેટલું કાર્ય કરો એનું પરિણામ તમને થોડુંક ઓછું મળી શકે છે, પણ નાસીપાસ થવાની જરૂર નથી. આજનો દિવસ આવો છે, કાલનો દિવસ તો કાર્યક્ષેત્રમાં પણ બેસ્ટ જ હશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા અંગત વ્યક્તિઓ સાથે પસાર કરશો તો તમે આનંદમાં રહેશો. મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં થર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને જોઈએ એવી ઉર્જા ના મળે, પોઝિટિવિટી ના મળે, તમારા સહકર્મચારી, તમારા પાર્ટનર તમને જોઈએ એવો સપોર્ટ ના મળે અથવા તમારી વાતને એ લોકો અગ્રી ના કરી શકે, એના લીધે તમારા મન ઉપર અસર થાય, તમારી હેલ્થ કદાચ એના લીધે પણ બગડી શકે છે, વાતાવરણને લીધે પણ બગડી શકે છે, કારણ કે હેલ્થમાં કોસ્મો વાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે શરીરનું અને મનનું પણ તમારે ખૂબ ધ્યાન રાખવું પડે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં આજનો દિવસ તમારો એવરેજ રહેશે, પણ અંગત વ્યક્તિઓ જોડે આજનો દિવસ થોડો એવરેજથી ઓછો છે, તે એમની જોડે આજે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં, રિસાઈ ગયું તો આજે મનાવવા તો બિલકુલ ના જતા. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજ રહેશે. તો આ હતું જનરલ પ્રિડિક્શન. તમારે તમારું કુંડળીનું પ્રિડિક્શન મારી પાસે કરાવવું હોય તો CosmoGuru ડોટ કોમ પર હું પૂર્વિશા મારી પાસે તમે કરાવી શકો છો. શુભમ.